બસ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, ગઈકાલે આપણે સુબાવળ ભરેલી ગાડી JK paper કંપનીમાં મૂકી આવ્યા હતા. તો મિત્રો, એનો અત્યારે અનલોડિંગ કરવાનો, ખાલી કરવાનો, લાકડા ખાલી કરવાનો નંબર આવી ગયો છે. તો મિત્રો, બની રહો વ્લોગમાં અને અત્યારે અમે નીકળીએ છીએ JK paper જવા માટે.
મિત્રો, આ છે મૂળા અને અત્યારે લઈ જવાના છે માર્કેટમાં અને ત્યાર પછી જવાના છે JK paper company.
તો મિત્રો, હું આવી ગયો છું JK paper કંપનીમાં, જે મિત્રો ગઈકાલે સુબાવળના લાકડા ભરેલી ગાડી મૂકી હતી. એ ગાડીને ખાલી કરવા માટે, અનલોડિંગ કરવા માટે JK paper કંપનીમાં આવી ગયો છું.
बसंती सामने खड़ी है, लेकिन वो नाच नहीं रही है। મિત્રો, ફાઇનલી ગાડી કંપનીની અંદર આવી ગઈ છે, ગેટની અંદર. ને આ જોઈ શકો છો, આ હેલ્મેટ અને આ શૂઝ પહેરી લીધા છે, સેફ્ટી શૂઝ. મિત્રો, આના વગર ગાડી અંદર જઈ શકતી નથી અને લાઇસન્સ વગર પણ જઈ શકતી નથી. ગાડીના કાગળિયા પણ જોઈએ. મિત્રો, આજે મારી સામે ગાડી છે, આ વજન થઈ જાય પછી આપણે વજન કરી લઈશું ગાડીનો. ત્યારબાદ આપણે જશું મશીન પાસે, જ્યાં આગળ લાકડા કપાય છે. મિત્રો, ગાડી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવેલી છે. મારી સામે જે મશીન ચાલી રહ્યું છે, આ જે નીલગીરીના છાલવાળા લાકડા છે એમાંથી છાલ કાઢવા માટેનું મશીન છે. આ જોઈ શકો છો, આ છાલ નીકળે છે. આ મજૂરો મશીનની અંદર મશીનના અંદર આ લાકડા, નીલગીરીના લાકડા નાખે છે, એટલે જે છાલ છે નીલગીરીના લાકડાની છાલ, તો આવી રીતના નીકળે છે. અને આ બાજુ જે આ લાકડા ખાલી થાય છે, આ ડાયરેક્ટ મશીનમાં ચીપરમાં થાય છે. અહીં આગળ કોલસો ખાલી થાય છે, કોલસાની ગાડીમાંથી કોલસો આ બાજુ ખાલી થાય છે. મિત્રો, આ JK paper છે, આ એનો પોતાનો પાવર પ્લાન્ટ છે, એટલે આ પાવર પ્લાન્ટમાં આ કોલસાનો ઉપયોગ કરે છે, પોતાનું વીજળી ઉત્પન્ન કરે છે, જીબીમાંથી પણ લે છે. મિત્રો, આજે સામે છે થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ. મિત્રો, આજે જગ્યામાં લાકડા ખાલી કરવા જાઉં છું ત્યાં રસ્તો ખૂબ જ રસ્તો ખૂબ જ ખરાબ છે, ગાડી ચડી જાય તો સારું. સામે ગાડી ચડાવે છે ત્યાં આગળ આપણે ગાડી લઈ જવાની છે, પણ આપણી ગાડીમાં હાઈટ વધારે છે તો ત્યાં આગળ ગાડી ચડશે કે ખબર નહીં. હવે ટ્રાય મારી જોઈએ, ચડી જાય તો ચડી જાય, ચડી જાય તો સારું.
ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ, ચડી ગઈ. રસ્તો ખરાબ છે. ઓ my God, એ આગળ રસ્તો ખૂબ જ ખરાબ હતો પણ ગાડી ચડી ગઈ. આ જોઈ શકો છો, આવો રસ્તો છે મિત્રો. હાઈટ ભલે ઊંચી છે એમાં કંઈ વાંધો નથી, પણ રસ્તામાં પથ્થર છે ને એ પથ્થરના લીધે ગાડીની ચાલ તૂટી જાય એટલે ગાડી અટકી જવાની સંભાવના રહે છે. ને થોડુંક આપણું ભરેલું પણ એવું જ છે. આ જોઈ શકો છો આવો રસ્તો. પહેલા પહલારને ખેંચી લે હેરા, પહેલા પહલારને હે ખેંચી લે. હે આગલા પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને ઘરે આવી ગયો છું અને અત્યારે જવાના છે શેરડી ભરવા માટે. આપણા ખેતરમાં શેરડીનું રોપાણ કરવાના છે એટલે એનું બિયારણ લેવા જઈએ છીએ.